શામળાજીમાં વનમંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે પર્વત પૂજા સંપન્ન. અરવલ્લીમાં ગ્રીન વોલ બનાવી ડુંગરોને હરિયાળા કરાશે. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી સ્થિત શ્યામલવન ખાતે વસંત પંચમીના પાવન અવસરે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પર્વત પૂજા અને પ્રકૃતિ સંરક્ષણ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે પર્વત પૂજા કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાચીન ભારતીય પરંપરા મુજબ પર્વતોને દેવતુલ્ય ગણી તેમના સંરક્ષણ પ્રત્યે લોકજાગૃતિ કેળવવાનો હતો. વસંતના વધામણા સાથે પ્રકૃતિના જતનનો સંદેશ આપતા મહોત્સવમાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી પીસી બરંડા સહિતના મહાનુભાવો પણ જોડાયા હતા. પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરતા કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વન સંસ્કૃતિ એ વિશ્વની આદિ સંસ્કૃતિ છે અને આદિવાસી સમાજ જ સદીઓથી જંગલો અને પર્વતોનું જતન કર્યું છે. તેમણે અરવલ્લીની ગિરિમાળાઓના રક્ષણ અને અંગે રાજ્ય સરકારની કટિબદ્ધતા વ્યક્ત કરતા ખાતરી આપી હતી કે અરવલ્લીમાંથી એક પણ પથ્થર ઓછો થવા દેવામાં આવશે નહીં. વધુમાં તેમણે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી અરવલ્લી વિસ્તારમાં ગ્રીન વોલનું નિર્માણ કરી ડુંગરોને હરિયાળા બનાવવાની જાહેરાત કરી હતી. વડાપ્રધાનના એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત રાજ્યમાં દસ પોઈન્ટ પચાસ કરોડ વૃક્ષોના વાવેતરના લક્ષ્યાંકને સિદ્ધ કરવા તેમણે સૌને આહવાન કર્યું હતું. કાર્યક્રમના અંતિમ ચરણમાં ભવિષ્યના આયોજનો અંગે માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું કે વન અને આદિવાસી સમુદાયને આર્થિક રીતે સદ્ધર કરવા માટે રાજ્ય સરકારે ઇકો ટુરિઝમને વેગ આપી રહી છે તથા વનપેદાશોનું યોગ્ય બ્રાન્ડિંગ કરી તેનું વેચાણ વ્યવસ્થાપન સુધારાશે. આ ઉપરાંત રાસાયણિક ખેતીના સ્થાને પ્રાકૃતિક ખેતી અપનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજર રહીને પર્યાવરણ સુરક્ષાના શપથ લીધા હતા.
શામળાજી ખાતે વન વિભાગ દ્વારા પ્રકૃતિ મહોત્સવના કાર્યક્રમ આજે પર્વત પૂજાનો કાર્યક્રમ રાખ્યો અને એ રીતે જે વન સંસ્કૃતિએ માનવ સંસ્કૃતિને જન્મ આપ્યો એ સંસ્કૃતિ પ્રત્યે અને એ વન વિભાગ પ્રત્યે, વન પ્રત્યે આપણી જે આભારની લાગણી વ્યક્ત કરવા, કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પર્વત પૂજાનો કાર્યક્રમ. આ જે પર્વતોને બચાવવાનું કામ જો કોઈએ કર્યું તો એ આપણી આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી ભાઈ બહેનોએ કર્યું છે અને એને કારણે જ આજે પર્વતો આપણા હર્યાભર્યા છે અને સાથે સાથે વન્યજીવો પણ છે ત્યાં સુરક્ષિત રહ્યા છે.